ઘણા બધા લોકોને આપણે જોઈએ છીએ કે મહેનત તો કરે છે, પરંતુ સફળતા નથી મળતી, અને સફળતા નથી મળતી, તેઓ સફળ નથી થતા, એટલે દુઃખી રહ્યા કરે છે, નિરાશ રહ્યા કરે છે, હતાશ રહ્યા કરે છે. આ સમયે એ જ્યારે દુઃખની વાત આવે છે, સફળતાની વાત આવે છે અને મહેનત કરનારા લોકો જ્યારે સફળ નથી થતા એવું જ્યારે સાંભળવા મળે છે, ત્યારે મને હર હંમેશ એક સ્વામી વિવેકાનંદજીનો એક સરસ મજાનો પ્રસંગ યાદ આવે છે કે એક વખત સ્વામી વિવેકાનંદના આશ્રમમાં એક વ્યક્તિ આવે છે, એક માણસ આવે છે. આવી અને સ્વામી વિવેકાનંદ પાસે બેસી જાય છે અને સ્વામી વિવેકાનંદને પૂછે છે કે હું સ્વામીજી ઘણી બધી મહેનત કરું છું, ઘણું બધું દોડું છું, પરંતુ હું ક્યારેય સફળ જ નથી થતો. મહેનત કરવા છતાંય મને એનું ફળ જ નથી મળતું. આ ભગવાને મારા નસીબમાં જ કેમ આવું લખ્યું છે અને હું જ કેમ સફળ નથી થતો? મારા નસીબમાં જ કેમ આવા દુઃખ છે? મારા નસીબમાં જ કેમ આવું છે? એવી રીતે પોતાના ભાગ્યને કોશી રહ્યો હોય છે. ત્યારે સ્વામીજી તેને એમ કહે છે કે હું તને એક કામ કહું, તું એ કરીશ? તો કે હા સ્વામીજી, કરીશ ને. તો કે તું કામ કર, મારો પાડીતો એક અહીંયા કૂતરો છે, એ કૂતરાને તું થોડીક વાર માટે ફેરવીને પાછો લઈ આવ, પછી હું તને તારા પ્રશ્નનો જવાબ આપું. પેલો માણસ તો પહેલાં તો આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ સ્વામીજીને એના જવાબને એને શું લેવા દેવા. પછી આમ છતાંય એમ કહે છે મનમાં ને મનમાં કે કાંઈ વાંધો નહીં, સ્વામીજીએ કીધું છે ને તો એ કંઈક એનું કારણ જ હશે. તો એટલા માટે કૂતરાને ફેરવવા માટે લઈ જાય છે. ફેરવવા માટે લઈ જાય છે, પછી થોડી વાર પછી કૂતરાને ફેરવીને આવે છે. તો સ્વામીજી એની સામું જુએ છે, પછી કૂતરાની સામું જુએ છે, તો એનું મોઢું છે એ ચમકે છે, માણસનું મોઢું, અને પેલો જે કૂતરો છે એ હાંફી ગયો હોય છે અને એકદમ થાકી ગયો હોય છે. તો સ્વામીજી એ માણસને પ્રશ્ન પૂછે છે કે તારું મોઢું કેમ ચમકે છે, આમ સ્ફૂર્તિલું હોય એવું છે, અને જ્યારે કૂતરો છે એનું મોઢું કેમ થાકેલું છે, કૂતરો કેમ આટલો બધો થાકી ગયો છે? ત્યારે પેલો માણસ એમ કહે છે કે ભાઈ, હું તો મારા સીધે સીધા રસ્તે સળંગ ચાલ્યો જતો હતો, અને જે આ કૂતરો છે એ તો આડા અવળા કાંકરાવાળો રસ્તો હોય, ઉબડખાબડવાળો રસ્તો હોય ત્યાંથી આવતો હતો, પછી વારે વારે બીજા કૂતરાઓની પાછળ દોડતો હતો અને એને હેરાન કરતો હતો અને પછી આવતો હતો મારી પાસે, એમ કરીને એ આવ્યો છે દોડાદોડી કરતો, એટલા માટે થાકી ગયો છે. ત્યારે સ્વામીજી હસીને એમ કહે છે કે તારે જે પ્રશ્નનો જવાબ જોઈએ છે ને એ આમાં જ છે, તું લક્ષ્યથી દૂર નથી, પરંતુ કંઈક એવી તું ભૂલ કરે છે તો લક્ષ્યથી તારું જે બંને વચ્ચેનું અંતર છે, લક્ષ્ય અને તારા વચ્ચેનું અંતર, એ ખૂબ વધી જાય છે. ઘણી વખત માણસ આવું જ કરતો હોય છે કે બીજાની ભૂલ ઉપર વધારે ફોકસ કરતો હોય છે, બીજાની ભૂલ ઉપર વધારે ધ્યાન આપતો હોય છે, પોતાના જ્ઞાનને વધારવાનો પ્રયત્ન નથી કરતો. અને પરિણામે શું થાય છે? સમયનો પણ બગાડ થાય છે અને પોતાની ક્ષમતાનો પણ નાશ થાય છે, કારણ કે બીજા ઉપર વધારે ધ્યાન દે છે અને પોતાનું આખું જીવન છે ને એ સંઘર્ષમય જ બની જાય છે. એટલા માટે પોતાનું લક્ષ્ય પોતે જાતે જ નક્કી કરો અને લક્ષ્ય સુધી પહોંચવાની પોતે જાતે જ કોઈ ઉપર ધ્યાન આપ્યા વગર પોતાના લક્ષ્ય ઉપર પોતે જ ધ્યાન દો અને મહેનત કરો અને પોતાનું લક્ષ્ય જાતે જ નક્કી કરો, તો તમારે જ્યાં પહોંચવું છે ને ત્યાં એ મંઝિલ સુધી તમે અચૂકથી પહોંચી શકશો. Thank you so much.